ના પૂર્ણ થાય છે અને બે બે હજાર ચોવીસની શરૂઆત થાય છે, ત્યારે ખૂબ સરસ રીતે તમામ લોકો પણ આપના એન્જોય કરે, સાથોસાથ કાયદાની વ્યવસ્થા જળવાઈ રહે અને સાથોસાથ કોઈને કોઈ તકલીફ નહીં પડે એના ધ્યાનમાં રાખી છેલ્લા લગભગ એક અઠવાડિયાથી અલગ અલગ પ્રકારના વ્હીકલોના ચેકિંગ અને અલગ અલગ પ્રોહિબિશનના ડ્રાઈવ ચાલુ છે. ત્યારે અત્યારે વડોદરા શહેર પોલીસ તરફથી કુલ અગિયાર જેટલા જો આપણા ચેકપોસ્ટ છે, જો વડોદરા સિટીના એન્ટ્રી પોઈન્ટ છે, એના ઉપર જો નાકાબંધી જો ચાલુ કરવામાં આવેલી છે. અને એના સિવાય કુલ ફિફ્ટી ફાઇવ પંચાવન જગ્યા એવી છે જો શહેરના અંદર અલગ અલગ જગ્યાઓ છે જ્યાં કોઈ પણ વ્યક્તિ પસાર થાય તો એના અંદરથી પ્રવેશ કરવા પડે. તો એના લઈને સવારે પાંચ વાગે તક રાત્રે અમે ચાલુ કરીએ છીએ. અલગ અલગ ટાઈમ, સરપ્રાઇઝ ટાઈમ રાખીએ છીએ. કોઈ દિવસ આઠ વાગ્યેથી, કોઈ દિવસ દસ વાગ્યેથી લઈને સવારે પાંચ વાગે તક તમામ એવા સમગ્ર જગ્યાઓ ઉપર જો એ બ્રીથ એનાલાઇઝર લઈને અને સાથોસાથ જો નાર્કોટિક્સના કોઈ સેવન કરેલા છે એના ડિટેક્ટ કરવા માટે એબોટના જો કીટ આવે છે, ટેસ્ટિંગ કીટ આવે છે, એના બી લઈને એસઓજીના ટીમો, ક્રાઇમ બ્રાન્ચના ટીમો જોઈએ, પીસીબીના ટીમ અને તમામ જો પોલીસ સ્ટેશનોના ટીમ જો જે વિસ્તારમાં જો પોઈન્ટ આવતા હોય અને સાથોસાથ હેડક્વાર્ટરમાંથી પાંચસો જેટલા અમારા અભી પોલીસ જવાનો ત્યાં બધા ભેગા થઈને આ સમગ્ર ટોટલ પ્રક્રિયા જો ચાલુ છે, મોડી રાતે જો ચાલુ રહે છે, આ ચેકિંગ કરે છે જો અને ઘણા બધા લોકો જો પીધેલા પણ આપણા પકડાય છે, પીને ગાડી ચલાવતા પકડાય છે જો. અને આજે જ્યારે ઓગણત્રીસ તારીખ છે, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ આ એવા સમય છે, ટોટલ અમે લોકો કુલ બે હજાર જેટલા માણસોના ડિપ્લોયમેન્ટ અત્યારે કરીએ છીએ બધી જગ્યાએ જો થારો ચેકિંગ કરવા માટે. અને પર્પસ એક જ છે કે લોકો નવા વર્ષના ખૂબ સરસ રીતે જો એના સ્વાગત કરે, સાથોસાથ આ પણ જોઈએ કે કોઈને કોઈ પ્રકારની તકલીફ નહીં પડે. અને આપના બધાના માધ્યમથી અમે એક અપીલ પણ કરવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે લોકો એન્જોય કરતા હોય છે ત્યારે એવા કોઈ પણ પ્રકારના કૃત્ય ના કરે જે બીજાને તકલીફ કરે, અથવા એવા કોઈ પણ પ્રકારના સ્ટંટબાજી કરીને કોઈ વીડિયો બનાવીને જોઈએ યા કભી રેશ ડ્રાઇવિંગ કરતા વીડિયો બનાવે યા એવા વીડિયો બનાવે જો કે કોઈને બીજા પોતાના અને બીજાને જીવ જોખમ મૂકે એવા નહીં બનાવે. આ લોકો પર બી અમે વાચ રાખીએ છીએ અને એવા કોઈ કોઈ પણ કૃત્ય કરશે જોઈએ સ્ટંટબાજી તો એના વિરુદ્ધ બી અમે લોકો સખત કાર્યવાહી કરીશું. ઉજવણી થવાની છે અને દર વખતેના જેમ અલગ અલગ તમામ પ્રકારના જો તકેદારી રાખવા માટે જાહેરનામાના માધ્યમથી સૂચનો કરવામાં આવે છે. આમાં આ વખતે બી એના તમામ લોકોના લગભગ છઠ્ઠે ડિસેમ્બરના રોજ જો અહીંયાથી સૂચન જાહેરનામા થયા, એના મેઇન પર્પસ હતા કે જો ચાઇનીઝ જો દોરીઓનો ઉપયોગ કરવામાં આવે છે જો બહુ ડેન્જરસ રહે છે, જો રાહદારીઓ માટે, પશુ પક્ષીઓ માટે બી કાફી ખતરનાક હોય છે, એના ઉપર બેન માટે ચાઇનીઝ તુક્કલ હોય, લેન્ટર્ન હોય, આ પ્રકારના વસ્તુઓના ઉપયોગ માટે વેચાણ કરવા માટે જો એ પૂરા એના ઉપર જો પ્રતિબંધ લગાવવામાં આવેલા છે. ત્યારે અમે લોકો જ્યારે લગભગ આ પછી જો બે વખત જો હે સાત સાત દિવસને ડ્રાઈવ કરવામાં આવી, જો તમામ આ પ્રકારના જો સ્ટોર કરતા હોય, અત્યારે જો કે દુકાનોના અત્યારે નથી જોઈએ, દુકાનો ધીમે ધીમે પછી જો લગાવવામાં આવશે, પરંતુ જો સ્ટોર કરતા હોય છે ત્યાં પણ ચેકિંગ થઈ જોઈએ. અને આમાં એવું પણ આપણે ખુશીની વાત છે કે જેટલા બી દોરી અને જો પતંગના એસોસિએશનના અમારા દુકાનદાર મિત્રો છે, આ લોકો પણ નક્કી કરેલા છે કે કોઈ પણ પ્રકારના જો ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુકલોને વેચાણ કરશે નહીં જોઈએ. તો આ લોકો તરફથી અમને ખાતરી મળી છે. પરંતુ અમે લોકો બે વખત કુલ પંદર દિવસ જેટલા જો ડ્રાઈવ કરી છે, અત્યાર સુધી કોઈ આ પ્રકારના વસ્તુને વેચાણ થતા હોય એવો કોઈ ઇન્ફોર્મેશન આવી નથી. પરંતુ આવનાર દિવસોમાં આ અઠવાડિયા પહેલેથી પુષ્કળ પ્રમાણમાં દુકાનો લાગે છે અને બધા થાય છે, ત્યારે પણ બહુ કડકાઈ છે આ બાબતને જોવામાં આવશે કે કોઈ આ પ્રતિબંધિત ચીજોનું વેચાણ નહીં થાય. અને સાથોસાથ અમે આપના માધ્યમથી, મીડિયાના મિત્રોના માધ્યમથી અપીલ કરીએ છીએ એવા દુકાનદારોને બી, એસોસિએશનને બી, કે એવા કોઈ પણ પ્રકારના ચીજો નહીં લાવશો, અધરવાઇઝ તમારા જપ્ત બી થશે, કેસો બી થશે, જેના લીધે તમે પણ નુકસાન થશે જોઈએ. તો આ એનાથી બધા લોકો દૂર રહીએ જોઈએ. અને સાથોસાથ જો જ્યારે એના ઉજવણી કરીએ છીએ પતંગ ઉત્સવના, પુષ્કળ પ્રમાણમાં આપના પતંગને ચગાવવામાં આવે છે ચાર દરવાજા વિસ્તારમાં, અલગ અલગ વિસ્તારમાં, છતો પર, અગાસીઓમાં એના જો લોકો સેલિબ્રેટ કરતા હોય છે, ત્યારે પણ થોડો બહુ તકેદારી રાખવાની જરૂરત છે કે નાના બાળકો એકલા છત ઉપર નહીં હોય અને કોઈ એવા પણ પ્રકારના કોઈ જો દંડા હોય યા કોઈ આયરનના કોઈ વસ્તુ હોય જો પતંગ પકડવા માટે લોકો યુઝ કરતા હોય છે અને પછી ઇલેક્ટ્રિક કરંટ સાથે બીજા સાથે અથડાઈ જતા હોય છે, એના બી શોક લાગવાની પૂરેપૂરી શક્યતા રહે છે. જેથી એના ઉપર બી જાહેરનામા તો છે જ, પરંતુ લોકો પણ સાવચેતી રાખે કે એના દીકરા દીકરીઓ આ પ્રકારના વસ્તુઓ સે દૂર રહે અને આ પ્રકારના જો તકેદારી રાખે. સાથોસાથ પતંગ લૂંટવા માટે ઘણા બધા લોકો દોડો ભાગ કરતા હોય અને પછી જો રોડ ઉપર જો એક્સિડન્ટના બનાવ બનતા હોય છે, તો થોડા પેરેન્ટ્સને બી અપીલ છે, પોલીસ તરફથી અમે લોકો સંપૂર્ણ એમાં તકેદારી રાખીએ છીએ કોઈ રોડ રસ્તા ઉપર જો કોઈ પતંગ લૂંટવા માટે કોઈ ભાગદોડ નહીં થાય. પરંતુ મેઇન જો અમને માટે વધારે કન્સર્ન છે કે ભાઈ ચાઇનીઝ દોરીઓ, ચાઇનીઝ તુક્કલ અને લેન્ટર્નનો ઉપયોગ નહીં થાય. એરપોર્ટ આપણા શહેરના મધ્ય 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 આપણા એરપોર્ટના બી છે, અગલ બગલ ઇન્ડસ્ટ્રીઝ બી છે જોઈએ, જેથી કોઈ અઘટિત બનાવ કંઈ પણ બને નહીં. એના માટે બધા લોકોને અમારી નમ્ર વિનંતી બી છે કે કોઈ પ્રતિબંધિત ચીજોનો ઉપયોગ નહીં કરે.
તેર તારીખે રાતે હરાજી થતી હોય છે પતંગોની ને અલગ અલગ ચાર રસ્તા.